ખમા મારા બહાર દીકરા સગુણા, એવી રૂડી પકડ કરે જેવી દીગી ધરા પર લીલા આશો પાલવના તોરણથી તમારો માંડવો રોપાયો તો મારા કાળજાના કટકા. અને સગુણા બાય લીલુડા માંડવા હેઠ તમારા ચોરીના ચાર ચાર ફેરા પૂરા થઈ ગયા હો દીકરા. એ રજપૂતાણી, આજ હવારનો હુરજ નારાયણ ઉગે એટલે પોકરણગઢથી તમારા વેરડા પિંગલગઢ તરફ રવાના થઈ જવાના છે દીકરા. જ્યાં સુધી વેરડા પોકરણગઢનો સીમાડો નો ટપે ને ત્યાં સુધી આ લાજનો ઘૂમટો ખોલીને પાછું વળીને ન જોતી હું સગુણા. કદાચ દીકરા લાજનો ઘૂંઘટો ખોલીને પાછું વળીને જોઈ જઈશ તો તારી આ બાગની મીનળ બાની મમતા મુકાહે નહીં દીકરા, નહીં મુકાય મારા પેટ. સગુણા દીકરા, દીકરી તો જ્યારથી જન્મે ત્યારથી વિધાતાના ચોપડામાં પાલખી લખાઈને આવે. દીકરી ઉંમર લાયક થાય એટલે દીકરી હારે રૂડી લાગે મારા પેટ. અને કોઈની દીકરી ઘરે રહી નથી ને તું પણ મારા કાળજાના કટકા ઘરે નો રે સગુણા બા, ઘરે નો રે બેટા. શા માટે જ્યારથી ચોરીએ ચડ્યા ત્યારથી ચોધાર આહું માંડીને રડો છો દીકરા? શા માટે આટલા કલ્પાત કરો છો બેનબા? સગુણા બા, કર્યા પર ચીજ વસ્તુ તો તમને ગાડા ભરાય ભરાઈને કર્યો, પણ એ કર્યા પર કાચના ટુકડા કાલ હવારે ભાંગી ભૂકો થઈ જાય દીકરા. ખાચો કરિયાવર દીકરા એને માનવાનો છે જે તારી જનતા તને લીલા માંડવા હેઠ શિખામણના શબ્દ આપે છે. હાચો કરિયાવર છે દીકરા, કારણ કે હારીએ જઈને તને નાણું એટલે મળશે, ફરીવાર આવું ટાણું મળવાનું નથી દીકરા. શા માટે વિલાપ કરો છો બેનબા? અહીંયામાં હિંમત રાખો સગુણા બા. રોમાં મારા કાળજાના કટકા, શા માટે રડો છો દીકરા? દીકરા,
આપ તો જાણો છો ને માં
કહો બેનબા.
કે દીકરીઓ તો જગત આખાની સાસરાની અંદર જાય માં,
ઉંમર લાયક થાય દીકરી હારે.
પણ એ તારા કાળજાના કટકાને તો વેરીના ઘરે જવાનું છે માં.
જાણું છું દીકરા કે જે વેરી હતા એને તો અમે વેવાયું કર્યા છે. વેરીને તારે વાલા કરીને રાખવાના દીકરા, વાલા કરીને રાખો રજપૂતાણી, વાલા કરીને રાખો દીકરા.
ઈ કવડા સાસર વેલી અંદર, ઈ કવડા સાસર વેલી અંદર તારા કાળજાના કટકાને જીવવાનું છે માં. મારી સાસુ, મારી જેઠાણી, મારી નણંદલ મને ડગલે ને પગલે આજ મેણલિયાના માર મારશે માં.
સગુણા દીકરા, તારી સાસુ જેઠાણી તને ગમે એવાના ભાઈ ના કે કરવા વેણ બોલને તો ઈ વેણ ને પણ તું સહન કરતા શીખજે દીકરા. રોમાં બેટા, રોમાં સગુણા બા.
કે કરિયાવર ચીજ વસ્તુમાં એ આપે મને કોઈ જાતની કમી નથી રાખી માં.
હા દીકરા,
પણ આ ઘડીએ એક મારે બાડો બોબડો કે લૂલો લંગડો વીરો હોત ને માં, તો આ તારી લાડકી સગુણાના જવતલ હોમે તો માં.
દીકરા, એક વિધાતાએ મારો ખોળો ખાલી રાખેલો છે એટલે એક લીલા માનવા એક માન દીકરી જનતાને આવી વિદાય જોવી પડે દીકરા, નકર કોઈ દિવસે આવી વિદાય જોવી પડે નહીં દીકરા. રોમાં સગુણા બા, એમાં હિંમત રાખો દીકરા. રોમ મારા કાળજાના કટકા,
મારા સાસર વેલી અંદર મને ડગલે ને પગલે દુઃખ પડશે ને તો એક ખૂણામાં બેહીને તારા કાળજાનો કટકો રોઈ લે માં, પણ તમારી ઉજળી આબરૂને કલંક લાગે ને માં, એવું કામ આ સગુણા કોઈ દિવસ નહીં કરે માં.
તમને જાજી ખમાયું દીકરા, જાજી ખમાયું હોય રજપૂતાણી. રોમાં બેનબા, અહીંયા હિંમત રાખો ને તમારા વેદનાની વાતો કરો દીકરા.
કે કાલ સવારનો દાડો ઉગે ને માં, એટલે રક્ષાબંધન આવશે માં, કે જગત આખાની બેન દીકરીના વીરાને રાખડી બાંધવા ચાહે માં, પણ તારી અભાગણી સગુણાને પેરિયાની અંદર મારી જાય વીરો નથી માં. હું કોને રાખડી બાંધવા જાય? હું કોને રાખડી બાંધવા જાય?
એ મારા કાળજાના કટકા, અહીંયામાં હિંમત રાખો બેનબા. જેમ તું તારા ભાઈ વગર રડે છે એમ તારી જનતા વગર રડે છે દીકરા. અહીંયામાં હિંમત રાખો દીકરા. મીરાનો ભગવાન બન્યો તો શામળિયાની હુંડી કોરા કાગડે સ્વીકારી હતી દીકરા. અને નરસિંહ નો તો ભગવાન બનીને આવ્યો તો તારો વીર બનીને દ્વારિકાનો નાથ જરૂરી આવશે દીકરા, જરૂરી આવશે દીકરા. રોવાય નહીં મારા બેન, રોવાય નહીં દીકરા.
છેલ્લું કી વાર,
દીકરા,
છેલ્લું કી વાર તારા કાળજાના કટકાની વેદના સાંભળી લે માં, પછી કદાચ તને મારું જીવતું કે મરેલું મોઢું જોવા જડે કે ન જડે માં.
એ મારા કાળજાના શા માટે આવા કડવા શબ્દ બોલે છે સગુણા બા? આપણે તો એક રામના જ રમતા મૂકેલા રમકડા કહેવાય. જ્યાં હું ત્યાં ખોડિયામાં જીવ છે, પ્રાણ છે, ત્યાં સુધી જીવી લેવાનું, મળી લેવાનું, પછી તો એક સ્વર્ગની સીડીએ સીધાવાનું દીકરા. એમાં તમે તો રજપૂત તુવર કુળના શાખના દીકરી છો દીકરા. રજપૂતનું સંતાન કોઈ દિવસ આંગણે રડતું રૂડું લાગે નહીં દીકરા. અહીંયામાં હિંમત રાખી જો દીકરા. અને વિદાયની વેળા વહી જાય છે ને વિદાયની વેળાએ તારી જનતાને, તારી માને પણ તારી શહેર ગણી છે દીકરા. આંખમાં એક પણ આંસુ પાડ્યા વગર તારી જનતાને તારા હૃદયની વાતો કે દીકરા, હૃદયની વાતો કરો દીકરા.
હા માં, સાંભળી લે માં, તારા કાળજાના કટકાની વેદના સાંભળી લે માં.
ઓ દીકરા,
એ આ તો કર્મે લખો કિરદાર, અહીં તો છઠ્ઠી ના ચૂકે નહીં.
એ દીકરા,
હા માં, આમાં તમારો કે મારા પિતાજીનો કોઈ દોષ નથી માં.
એ સગુણા બા,
એક આ સગુણાના કિસ્મત એને ના વેરીના ઘરે લઈ ગયા છે માં.
જો દીકરા, કર્મમાં જ કિરદાર નીકળો, ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે, દોષ કોને દેવો દીકરા? કહેવતમાં કીધું છઠ્ઠીના કોઈ દિવસ ઝૂકે નહીં, આખરના હોય આડા થઈને ફરે દીકરા. રો માને વિદાયની વેળા વહી જાય છે, વિદાયની વેળાએ તમારી જનતાને તમારી દોયલી વાતો કરો દીકરા, દોયલી વાતો કરો સગુણા બા.
અરે આજ મારા રે કર મેરે ગોરદેવ ભૂલા રે પૈડા,
ના દીકરા, ના સગુણા,
એ જઈ જીના પિંગલ ગઢ મોજાર જઈ જઈના, આજ વેરી ને કે આજ મારા રે કર મેરે ગોરદેવ ફુલા રે પૈડા.
આજ વિધિના વિધાન રાજા પડ્યા અને કર્મમાં નીકળ્યો તારે કિરદાર ભાગમાં ઓએ ભોગો મારા બાળ દીકરા. આવા લેખના લખેલા કોણ બેટા વાંચે? રોમા દીકરા,
આજ મારી સાસુ ને જેઠાણી નણદલ બોલશે રે.
જો દીકરા,
એ સગુણા ભાઈ કેવાય એના પિતા
એ દીકરા,
અજમલ રાજા વાજિયા કેવાય. મને કદાચ પીડપાયેલા કોયડાનો માર પડશે ને માં, તો એક ખૂણામાં બેહીને રોઈ લઈશ માં, પણ મારા પિતાને કોઈ વાંજિયા કહે ને માં, ઈ તારા કાજાના કટકાથી સહન નહીં થાય માં.
રોમા દીકરા, રોમા સગુણા બા, હૈયામાં હિંમત રાખો દીકરા.
આજ જલ રે વિનાની તલપે માછલી રે,
જો દીકરા,
એ વીરા વિના તલપે સગુણા બેન, વીરા વિના આજ તલપે લાડકડી બેન, આજ જલ રે વિનાની તલપે માછલી રે.
એવા વીરા રે વગરના તમે પારદી કરે અને સાસરિયામાં સંપીને રે જો મારા બાળ સુખ દુઃખ સહન કરજે મારા લાલ દીકરા. સગુણા વીરા રે વગરની તુજો મારદી
માતાજી આજ મળવા આવશે ને વીરો મને આભાર.
જરૂર દીકરા,
નથી મારી રાખડીનો બાંધનાર, નથી મારી આજ લીલો જીલના આજ પડેવા આવશે રે વીરો મને.
એ દીકરા સોના રે રૂપાની સગુણાની રાખડી કરે ગઈ તને રાખડીની જોડિયા મરે ગઈ તારા વીરાની રે સનિયા દીકરા. જ્યારે બને આવશે ને લાડકવાયો આવશે. રો દીકરા, બા
આમાં હું વરી વરીને તારા પોકરણ ગઢના ઝાડવા જોતી જાઉં માં, કારણ કે ફરી પાછું સગુણાને પોકરણગઢ આવવાનું નહીં થાય માં. આ માં, એ તારી પોકરણ રે ગઢની રે માતાજી લીલી રે વાળિયું,
સગુણા,
જાજા માર માતાજીના જોને જાજા માતા મીનાડ દેના જોને.
આજ મારી રે વાણીનો મીઠો મોરલિયો સોપતને નિવેદિયો ને જોને ઘેર જાવો તારે વેલિયો ને હાથ દીકરા. આજ મારી રે વાણીનો મીઠો મોરલિયો.
આજ વિદાયની વેળા વહી જઈશું માં. આ તારા કાળજાના કટકાને છેલ્લું કી વાર બેઠી બેઠીને રોઈ લે માં.
દીકરા, શા માટે વિલાપ કરો છો સગુણામાં? અહીંયામાં હિંમત રાખો. હજી તો તમે સાસરીએ જઈને તમારે દિવસો ગુજારવાના છે દીકરા. એ દિવસો કઈ રીતે ગુજારશો દીકરા? દિવસો કઈ રીતે ગુજારશો મારા કાળજાના કટકા?
માતા મોરા રે, તમારી આંખોના દીવડા બુજાણા રે, મારા વીરમાં તમે આહુડા નવ પાડજો મારા.
દીકરા માતે રોમ દીકરા. દીકરી મારી રે માગને શું જોઈએ મારા દીકરા.
માતા મોરા રે, તમારી આંખોના દીવડા બુજાણા રે, મારા વીરમાં તમે આહુડા નવ પાડજો મારા.
એ વસનો રે માંડવડો સુનો ઘરનું આંગણિયું રે, બાપો આવતા થયું પરાયું, બાપાના ઘરનું પારેવડું. રોમા દીકરા, રોમા સગુણા. એવ રોમે ઘરની ભીતળીઓ રે, ગમણે રોવે વાછરડો રે, બાપો આવતા થયું પરાયું, બાપાના ઘરનું પારેવડું. દીકરા, એક વાર પાછો વળીને જો સગુણા. એમ નાની દીકરી, લાડકી દીકરી, દાદાના દિલની દુલારી જો. એ બાપો આવતા થયું પરાયું, બાપાના ઘરનું પારેવડું. એ વસનો રે મનમણો દીકરા, સુનો ઘરનો આંગણિયું રે, બાપો આવતા થયું પરાયું, બાપાના ઘરનું પારેવડું. વારી વારી વિનવું મારા વારી ગયા ફિરને જો. દીકરા, બા.
એ વસનો રે મંડવાડો રે સુનો ઘરનો આગોણિયું જગુણા બાપો આવતા ગાયો પરાયો બાપાના ઘરનું પારેવડો. એમાં બાપો આવતા ગાયો પરાયો બાપાના ઘરનું પારેવડો. એમાં બાપો આવતા ગાયો પરાયો બાપાના ઘરનું પારેવડો.